નમસ્કાર મિત્રો, ખાસ કરીને મગફળીના ટેકાના ભાવે આપણે ઘણા સમયથી લડત લડી રહ્યા છીએ. એમાં સરકારે એક નિર્ણય લીધો છે તે વિશેની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આવતીકાલે આપણે એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ 8 ઓક્ટોબર 2025 અને બુધવારના રોજ, સમય છે સાંજે 3:30 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે Sai cold storage, Parbatpura, Mansa Kalol road, ગામ પરબતપુરા, તાલુકો માણસા અને જિલ્લો ગાંધીનગર. તો આ જે આપણે આવતીકાલે જે ખેડૂત મિટિંગ છે એ ખેડૂત મિટિંગની અંદર મોટી સંખ્યામાં દરેક ખેડૂત ભાઈઓ પધારે, ત્યાં આપણે ઝેરમુક્ત ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરીશું. હવે ખાસ કરીને વાત કરવાની છે ટેકાના ભાવની. આમ જોવા જઈએ તો ટેકાના ભાવે આ વર્ષે આપણે જે સરકારે એક વખત સંકેત આપ્યો હતો કે અમે 70 મણ મગફળીની ખરીદી કરશું, ત્યારે આપણે સતત એનો વિરોધ કરી રહ્યા હતા કે ભાઈ 70 મણમાં તો ન ચાલે, કેમ કે 200 મણ તમારે ખરીદવી જોઈએ. હવે ગયા વર્ષે જોવા જઈએ તો 12.66 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી થઈ હતી. આ વર્ષે સરકારે એ જ ટાર્ગેટ રાખ્યો હતો કે 12.66 લાખ મેટ્રિક ટન અમે મગફળી ખરીદશું. આપણો સતત વિરોધ, સતત આપણી રજૂઆત, એ પછી સરકારે એક નિર્ણય એવો કર્યો છે કે 12.66 લાખ મેટ્રિક ટન છે એની જગ્યાએ અમે 15.21 લાખ મેટ્રિક ટન ખરીદી કરશું. એટલે આમ જોવા જઈએ તો સરકારે જે ખરીદીની જે ક્ષમતા હતી આપણી વધારવાની માંગ હતી. આપણે ઘણા સમયથી કહેતા હતા કે ભાઈ ખરીદીની ક્ષમતા છે એ વધારો, એ વધારી છે, પણ વધારવામાં પણ ક્યાંય ને ક્યાંય સરકારે આપણી મશ્કરી કરી છે. મશ્કરી એવી રીતે કરી છે કે આપણી માંગ હતી કે કમસે કમ 30થી 35 લાખ મેટ્રિક ટનની જો તમે ખરીદી કરો તો જ દરેક ખેડૂતને ન્યાય મળે, તો જ દરેક ખેડૂતની મગફળી ખરીદી શકાય. પણ સરકારે શું કર્યું, 12.66 લાખ મેટ્રિક ટન હતું એમાંથી વધારી અને 15.21 લાખ મેટ્રિક ટન કર્યું. એટલે વધારો ચોક્કસથી કર્યો છે, પણ આ વધારાથી આપને સંતોષ નથી. આ વધારો કરવા છતાં પણ આપણી બધા જ ખેડૂત ભાઈઓની મગફળી ખરીદાઈ જાય અને પૂરતા પ્રમાણમાં ખરીદાઈ જાય તેવી કોઈ શક્યતાઓ હાલ હજુ પણ આપને દેખાતી નથી. એનું કારણ છે ગયા વર્ષે 3 લાખ ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયું હતું, આ વખતે 9,21,000 ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. એટલે રજિસ્ટ્રેશન 3 ગણું આપણે થયું છે અને સ્વાભાવિક રીતે આ વર્ષે અન્ય પાકોનું વાવેતર ન કરી અને ખેડૂત ભાઈએ મોટાભાગે મગફળીનું વાવેતર કર્યું. તો એક આશા હતી, અપેક્ષા હતી કે આમાંથી બે પૈસા કમાઈ શકીએ, તો એની અંદર હવે ટેકાના ભાવે આ પરિસ્થિતિ થઈ રહી છે. તો આપણે સરકારને વારંવાર રજૂઆત કરવી પડે અને એટલી મગફળી ખરીદીએ તો એમાં કોઈ ખેડૂતનું ભલીવાર થવાનું નથી. બીજી વાત છે કે ઓપન માર્કેટ છે, તો ઓપન માર્કેટની અંદર ભાવ ખૂબ નીચા છે. નીચા એટલે આમ તો અમુક નબળી મગફળી છે એ 700-800 રૂપિયાની મણ પણ વેચાઈ રહી છે, જે 20 કિલોવાળો મણ આવે છે એ. અને અમુક જે મગફળી છે એ સારી મગફળી હોય તો 1000 રૂપિયા સુધી પણ જઈ રહી છે. એટલે અત્યારે આ મોંઘવારીના જમાનામાં જોઈએ તો બિયારણ હોય, દવા હોય, ખાતર હોય, મજૂરી ખર્ચ હોય, દરેક જગ્યાએ આપણે વધારો આવ્યો છે. છેલ્લા 10 વર્ષની અંદર દરેક વસ્તુની અંદર ભાવ ડબલ થઈ ગયા છે. છતાં પણ મગફળીનો ભાવ આજથી 10 વર્ષ પહેલાં હતો, હજુ એનો એ. એટલે ખેડૂતો આમાં ક્યારેય આગળ ન આવી શકે. અને આપણે વારંવાર એવી રજૂઆત કરી હતી, કાં તો તમે 200 મણ પૂરી ખરીદી લ્યો અથવા તો જે ઉપરનો ડિફરન્સ હોય, એટલે કે જે ખેડૂત ભાઈઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું હોય એ તમામ ખેડૂતના એકાઉન્ટમાં 90,000 રૂપિયા નાખી દો એટલે વાત પૂરી થાય. તો સરકારે છતાં પણ એમ ન કરી અને ખરીદી કરવાનું વિચાર્યું પણ છે અને ઓછી ખરીદી કરવી છે. આ જે ખરીદી સરકાર ધરારથી જે કરવા માગે છે એની અંદર ઘણો બધો ભ્રષ્ટાચાર થાય તેવી પણ શક્યતાઓ છે. જોકે તો ખરીદ સેન્ટર ચાલુ થશે ત્યારે ચોક્કસથી અમે દરેક સેન્ટર ઉપર નજર પણ રાખશું. દરેક કોઈ પણ સેન્ટર ઉપર ગેરરીતિ થતી હશે, ખેડૂત સાથે અન્યાય થતો હશે તો એનો મજબૂતીથી આપણે વિરોધ કરશું, એના ભ્રષ્ટાચાર ખુલ્લા પણ પાડશું. પણ અહીંયા મહત્ત્વની વાત એ છે કે જે 70 મણની વાત કરી હતી એમાં કયા ખેડૂતની કેટલી લેશું એ કોઈ ચોકસાઈ નથી કરી, પણ ખાલી એટલું સરકારે જાહેરાત કરી દીધી કે 12.66 લાખ મેટ્રિક ટનની જગ્યાએ અમે 15.21 લાખ મેટ્રિક ટન કરીશું. ત્યારે હજુ પણ આપણે આનાથી સંતોષ માનવાનો નથી, હજુ પણ આપણે રજૂઆત છે એ કરી રહ્યા છીએ. જેવી રીતે આપણે થોડા દિવસ પહેલાં રજૂઆત કરી હતી, રજૂઆત પછી આ થોડોક નિર્ણયમાં ફેરફાર થયો છે. હજુ પણ આપણે વધુ રજૂઆત કરીએ અને રજૂઆત કરવાથી જો કદાચને સરકાર છે એ દરેક ખેડૂતની 200 મણ મગફળી ખરીદી લે તો આપણે કોઈ પ્રોબ્લેમ નથી, તો આપણે સરકારને અભિનંદન આપશું. પણ હજુ પણ આપણે રજૂઆત કરશું. હજુ પણ આપણી એવી ઈચ્છા છે કે 8-10 દિવસ હજુ પણ રજૂઆત કરીએ, લેખિત રજૂઆત છે, મૌખિક રજૂઆત છે, રૂબરૂ જઈને રજૂઆત છે, તમામ પ્લેટફોર્મ ઉપરથી રજૂઆત કરીએ અને જો સરકાર હજી યોગ્ય નિર્ણય લે તો ઠીક, નહીંતર પછી દરેક ખેડૂત ભાઈઓને મારી એક વિનંતી રહેશે, તમારે બધાએ તૈયાર રહેવું પડશે. તૈયાર એટલા માટે રહેવું પડશે કે નકર પછી આપણે એક ઉગ્ર આંદોલનના સ્વરૂપમાં કાંઈક કાર્યક્રમ કરવાનું વિચારી રહ્યા છીએ. એટલે જો આંદોલન કરીએ અને આંદોલનને આપણે સફળ બનાવવું હોય તો આંદોલન સફળ ક્યારે બને કે દરેક ખેડૂત ભાઈઓનો સાથ સહકાર મળે તો. કોઈ મારા કે તમારા એક બે વ્યક્તિથી કોઈ ક્યારેય આંદોલન સફળ બનતું નથી. આંદોલન સફળ બનાવવું હોય ત્યારે બધાએ સહિયારો પ્રયાસ કરવો પડે. જ્યારે પણ અમારી હાકલ થાય કે આપણે આ આંદોલનના માર્ગે જવું છે ત્યારે દરેક ખેડૂત ભાઈઓ સાથ સહકાર આપવો. આમાં કોઈ આપણે રાજકીય પક્ષ પાર્ટી જોવાની નથી. બીજું હું તો એ પણ વિચારું છું કે આ કાર્યક્રમ એક તો બિન રાજકીય થવાનો છે, જે પણ આંદોલન થશે એ બિન રાજકીય હશે, ત્યાં કોઈ પણ રાજકીય પાર્ટીઓને આપણે આવવા માટે પ્રવેશ નથી આપવાના. ઇવન ઘણી વખત એવું બનતું હોય કે આંદોલનમાં રાજકીય પાર્ટી ન આવે, પણ ઘણી વખત એના નેતાઓ હોય એ એમ કહેતા હોય કે અમે બિન રાજકીય રીતે આવીએ છીએ. એ બિન રાજકીય રીતે આવે તો પણ એમાં રાજકારણ થઈ જતું હોય છે. એટલે મારી તો એવી ઈચ્છા છે કે ખેસ કે કોઈનો સિમ્બોલ વગર પણ કોઈ એક ખેડૂત બનીને પણ જો રાજકીય નેતા આવવા માગતો હશે તો એમાં આપણે વિચારશું, આપણે રાજકીય નેતાઓને આ પ્લેટફોર્મ આપવું નથી. બાકી તો સત્તા પક્ષનો વિરોધ કરવા માટે રાજકારણીઓ છે એ પોતાના રોટલા શેકવા માટે આપણા આંદોલનમાં કૂદી પડવાના છે. પછી મહેનત કરી હોય તમે ને મેં, અને એનો જસ લઈ જશે વિપક્ષવાળા, એટલે વિપક્ષને કોઈને આપણે જસ લેવાનો પણ મોકો આપવો નથી. આપણે એકદમ બિન રાજકીય આંદોલન કરવું છે, માત્ર ને માત્ર ખેડૂતોનું આંદોલન કરવું છે અને ખેડૂતોનું આંદોલન થાય, ખેડૂતોની જીત થાય એ દિશાની અંદર હું ટૂંક સમયની અંદર એક પ્લેટફોર્મ ઊભું કરી રહ્યો છું. પણ આની અંદર એવું બનશે કે દરેક ખેડૂત ભાઈએ પોતાના ઘરમાંથી બહાર નીકળવું પડશે. નીકળી અને સમર્થન આપવું પડશે, સપોર્ટ કરવો પડશે અને ઉગ્ર વિરોધ કરવો પડશે. અને જો આપણો બધાનો સહિયારો પ્રયાસ થશે, ઉગ્ર વિરોધ થશે, તો ચોક્કસથી મને વિશ્વાસ છે કે ખેડૂતોના ઉગ્ર વિરોધ પછી ક્યાંક ને ક્યાંક આપણે પરિણામ મળશે. એટલે હજુ પણ આપણે સરકારે ચોક્કસથી આપણી વાત સાંભળી પણ છે, એટલા જ માટે આજે આપણે કહી રહ્યા છીએ કે આપણે સરકાર પાસે અપેક્ષા છે. અપેક્ષા એટલા માટે છે કે આપણે થોડા દિવસથી, એટલે કે લગભગ 8-10 દિવસથી આપણે સતત ઉગ્ર રજૂઆત પણ કરી રહ્યા છીએ ટીવી ચેનલોના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી અને ટેલિફોનિક વાતચીત કરીને સતત હું સરકારના સંપર્કમાં છે, અધિકારીઓના સંપર્કમાં છે અને સંપર્કમાં રહી અને રજૂઆત કરી, એને કારણે સરકારે થોડોક ફેરફાર પણ કર્યો છે. પણ આ ફેરફારથી મને વ્યક્તિગત સંતોષ નથી. મારી ઈચ્છા છે કે ગુજરાતના જેટલા પણ ખેડૂત, એટલે કે 9,21,000 ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, આ તમામ ખેડૂતની 200-200 મણ મગફળીની ખરીદી થાય અને સમયસર ખેડૂતોને પેમેન્ટ મળે એ માટે થઈને આપણે હજી આગળ વધવાનું છે. એટલે આ વિડીયોના મારફતે એટલું ચોક્કસ કહું કે હવે આપણે બહુ સમય આપવાનો નથી, લગભગ આપણે 8થી 10 દિવસ જેટલો જ સમય આપશું, ત્યાર પછી આપણે ચોક્કસથી આપણે આગળના પગલાં લેશું. જો સરકાર 8થી 10 દિવસની અંદર યોગ્ય ન્યાય કરે તો આપણે પછી આગળ વધવાનું નથી, યોગ્ય ન્યાય ન કરે તો ચોક્કસથી આપણે આંદોલનના માર્ગે જશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવીને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.